જય હિન્દ વિદ્યાર્થી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત છે ફરીથી એક નવા વિડીયોની અંદર. જે મિત્રોએ આપણી યુટ્યુબ ચેનલ હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તે મિત્રોને નમ્ર વિનંતી કે મિત્રો, આવી આપણી ચેનલ ઉપર સચોટ માહિતી તેમજ ડિપ્લોના જે કોર્સ જે છે સર્ટિફિકેટ, એનું શું મહત્ત્વ છે એની તમને સંપૂર્ણ માહિતી મળી જશે, તમે ચેનલને સબસ્ક્રાઈબ હશે તો. દોસ્તો, હવે દોસ્તો, આજનો આપણે ટોપિક છે કે ડિપ્લોમા સેનેટરી ઇન્સ્પેક્ટર એટલે કે એસઆઈનો જે કોર્સ છે તેમાં આપણે પેપર નંબર ત્રણ, જે જમીનની સ્વચ્છતા, ગટર અને મળમૂત્રનો નિકાલ, જેને Land Hygiene, Sanitation and Sewage Extra Removal Unit એકની અંદર આપણે શું ભણવાનું છે વિદ્યાર્થી મિત્રો? તો કે આપણે ચેપ્ટર એકમાં જમીનની સ્વચ્છતા, ગટરની સ્વચ્છતા અને મળમૂત્રનો નિકાલ વિશે આપણે અભ્યાસ કરવાનો રહેશે. ત્યારબાદ તો કે એ ટોપિકની અંદર, એ ચેપ્ટરમાં ગટરના શુદ્ધિકરણ પ્લાન્ટનું નિદર્શન આપણે જોવાનું છે. માટી પ્લાન્ટ, મેન સેલ અને ક્લન્સિંગ ટાંકીનું નિરીક્ષણ કરવાનું છે, એના વિશે આપણે ભણવાનું છે. ગટરના નમૂનાઓને સંગ્રહ અને રાસાયણિક અને બેક્ટેરિયોલોજીકલ વિશ્લેષણનું અર્થઘટન વિશે આપણે ભણવાનું છે. ગટરના શુદ્ધિકરણ પ્લાન્ટને નિરીક્ષણ કેવી રીતે કરવું, તેની જાળવણી અને તેને જીવાણુ રહિત કરવાની જે પદ્ધતિઓ વપરાય છે તેના વિશે આપણે અભ્યાસ કરવાનો છે. ગટર વ્યવસ્થાની સફાઈ, તેની કામગીરી અને તેની યાંત્રિક ભાષાઓની સંસ્થા વિશે આપણે ભણવાનું છે. જળ પ્રદૂષણની તપાસ કેવી રીતે કરવાની તેનો આપણે અભ્યાસ કરવાનો છે. ત્યારબાદ આપણે યુનિટ ટુ એટલે કે ચેપ્ટર બેની અંદર ઉત્સર્જન અને કચરો દૂર કેવી રીતે કરવો તેના વિશે ભણવાનું છે. કચરાના નિકાલની પદ્ધતિઓ વિશે આપણે ભણવાનું છે. કૃત્રિમ રીતે જમીનનું કેવી રીતે ભરણ કરવું અને ખાતરનું નિદર્શન કરવું, વિસર્જનનો નિકાલ, શૌચાલય બાંધકામ અને જાળવણી, ખાડો હોય તેને કૃત્રિમ લેટ્રિનના, આરસીસી લેટ્રિનના, લેટર સીવેજ ટ્રીટમેન્ટ પ્લાન્ટ, સુલભ શૌચાલય એવા મુખ્ય ટોપિકનો આપણે ભણવાનો રહેશે. ત્યારબાદ ચેપ્ટર ત્રણમાં વિદ્યાર્થી મિત્રો, આપણે મળમૂત્રનો નિકાલ કેવી રીતે કરવાનો છે તેના વિશે આપણે ભણવાનું છે. ગટર વ્યવહારનો કચરો જે છે, જેમાં માનવ મળનો સમાવેશ થાય છે, જળ પ્રદૂષણ અટકાવવાની પદ્ધતિઓ, યોગ્ય દૂર સ્ત્રોતના કારણો વિશે આપણે ભણવાનું છે. શૌચાલયના વિવિધ પ્રકાર વિશે પણ આપણે ભણવાનું છે. પછી જીવાણુનાશક જે ઉપયોગી પદ્ધતિઓ છે તેના વિશે પણ આપણે ભણીશું. બોરહોલના પ્રકારના લેટ્રિન વિશે આપણે ભણીશું. આરસીસી શૌચાલયો છે એના વિશે આપણે ભણીશું. સેપ્ટિક ટાંકી શૌચાલય જે છે એના વિશે પણ આપણે ભણવાનું છે. ત્યારબાદ આપણે બાયોગેસ વિશે ભણવાનું છે. ગટરની જંતુરહિત કરવાની પદ્ધતિઓ વિશે પણ આપણે ભણવાનું છે. વિદ્યાર્થી મિત્રો, આપણે યુનિટ ચારની અંદર અકસ્માતોના કિસ્સામાં જે માણસનો મૃતદેહ હોય છે, શબ, એને દફન કેવી રીતે કરવું અને સ્મશાનની અંદર મૃતદેહ જે છે એને સ્મશાનની અંદર લઈ જઈને કેવી રીતે એનો દૂર કરવાનો છે, દફન કરવાનો અને એના રેકોર્ડ વિશે પણ આપણે ભણવાનું છે. ત્યારબાદ દફન અને સ્મશાન માટે જે જમીન છે તેનું નિરીક્ષણ કેવી રીતે કરવું, રાખનો નિકાલ કેવી રીતે કરવો તેના વિશે આપણે ભણવાનું છે. ત્યારબાદ ચેપ્ટર નંબર પાંચની અંદર આપણે જમીનની સફાઈ વિશે ભણીશું. જમીનના પ્રદૂષણ ના જે અલગ અલગ પાસાઓ છે તેના વિશે આપણે ભણીશું. જમીનને કેવી રીતે જંતુમુક્ત કરી અને તેની પીએચ આપણે બદલી શકીએ તેના વિશે પણ આપણે ભણવાનું છે. ત્યારબાદ જાહેર આરોગ્યના દ્રષ્ટિકોણથી જમીનના પ્રકાર કેટલા છે, જમીનના ભેજના પ્રકારના કારણો, ત્યારબાદ બેક્ટેરિયા છે, પરોપજીવી અને જમીનનું સારું એવું આરોગ્ય વિશે પણ આપણે ભણવાનું છે. ત્યારબાદ આપણે વિદ્યાર્થી મિત્રો યુનિટ છ એટલે કે ચેપ્ટર છની અંદર બેક્ટેરિયા વાતાવરણનું નિયંત્રણ એ આપણે ભણવાનું છે. જંતુનાશકોની કેવી રીતે ઓળખ કરવી અને તેનો ઉપયોગ શું છે તેના વિશે આપણે ભણવાનું છે. વિવિધ પદાર્થોના જીવાણુનાશક ક્રિયાની પદ્ધતિ વિશે ભણવાનું છે. છંટકાવના સાધનોના વિવિધ ભાગોને સમજવું છે સમજવાનું છે. છંટકાવનો ઉપયોગ કેવી રીતે કરવાનો અને તેની જાળવણી એના વિશે ભણવાનું છે. એન્ટિસેપ્ટિકનો ઉપયોગ કેવી રીતે કરવાનો છે એના વિશે પણ આપણે ભણીશું. ઉંદર મારવાની દવાઓનો ઉપયોગ ક્યાં ક્યાં થાય છે એ રિલેટેડ પણ આપણે ભણવાનું છે. ત્યારબાદ યુનિટ સાત છે, જેમાં હાઉસિંગ એટલે કે જે મોટા મોટા ભોજનાલયો છે, મોટી મોટી હોટલો છે તેની ડિઝાઇન એટલે કે નકશો કેવી રીતે હોવો જોઈએ અથવા તો અંદર કેવું વાતાવરણ, કેવી હવાની અવર જવર હોવી જોઈએ તેના વિશે આપણે ભણવાનું છે વિદ્યાર્થી મિત્રો. ત્યારબાદ જે લોક સમુદાયની અંદર જે મેળાઓ જોવા મળે છે તે મેળાઓ રિલેટેડ આપણે ભણવાનું છે. ઔદ્યોગિક જે વસાહતો છે એનું નિરીક્ષણ અને સ્વચ્છતા સંચાલન વિશે ભણવાનું છે. પછી ભોજનાલયો છે જે ખાણીપીણીના, પછી પાણી જે છે મોટા પ્રમાણમાં, લાઇટિંગ, સમુદાયનો કચરાનો નિકાલ અને વૈકલ્પિક રોગોના પ્રકોપને રોકવા માટે કટોકટીની જોગવાઈઓ વિશે આપણે પણ ભણીશું. હવે ચેપ્ટર આઠની અંદર વ્યવસાયિક આરોગ્ય વિશે આપણે ભણવાનું છે, જ્યાં કાર્યસ્થળનું નિરીક્ષણ કેવી રીતે કરવાનું છે, સ્વચ્છતા માટે ફેક્ટરીની મુલાકાત અને તેનું નિરીક્ષણ કરવાનું છે, જોખમી વિસ્તારો અને સુરક્ષા વ્યવસ્થાઓની ઓળખ કેવી રીતે કરવી તેના વિશે ભણવાનું છે, વ્યવસાય ઔદ્યોગિક ક્ષેત્રોનો આરોગ્ય અને સ્વચ્છતા સર્વે કરી તેના કારણો અને એની અસરો, પર્યાવરણ પ્રદૂષણ નિવારણ કામગીરી કેવી રીતે કરવી છે તેના વિશે પણ આપણે ભણવાનું છે. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં આપણે સૌએ જોયું કે ડિપ્લોમા સેનેટરી ઇન્સ્પેક્ટર, જેને આપણે શોર્ટમાં એસઆઈનો કોર્સ તરીકે સૌ કોઈ ઓળખીએ છીએ. તો આ થયું આપણું પેપર નંબર ત્રણ. આ આપણો અભ્યાસક્રમ છે. આની અંદર આ જ અભ્યાસક્રમ આપણે ભણવાનો છે. વિદ્યાર્થી મિત્રો, ફરીથી એકવાર તમને જણાવી દઉં કે આપણી ચેનલને તમે મહત્ત્વ આપજો, સબસ્ક્રાઈબ કરી, ફોલો કરી, જેથી કરી સચોટ અને સરળ ભાષામાં તમારા સુધી હું માહિતી પહોંચાડી શકું. અને એક સ્પષ્ટ વાત કરી દઉં છું કે આપણી ચેનલને થોડીક મદદ કરો, જેથી કરી આપણે વીકલી એક લાઈવ લેક્ચરનું પણ આયોજન કરીશું દોસ્તો, જે આવનાર સમયમાં જે પણ ભરતીઓ આવવાની છે સરકારી, તેના અભ્યાસક્રમને લઈને તેના આપણે અમુક ટોપિકોની આપણે ચર્ચા કરીશું.